બાળ મિત્રો, તો આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો બાળ મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 4 વિષય અંગ્રેજી, જે મિત્રો તમારી પ્રથમ પરીક્ષા 2025 છે, એની અંદર ધોરણ 4 અંગ્રેજીનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને ધોરણ 4ના તમામે તમામ વિષયના પ્રશ્નપત્રો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળ્યા જશે. પ્રશ્ન 1નો અ જોઈએ કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. જે આપણે પાઠ્યપુસ્તકનું જે છે એમાંથી પ્રશ્નો લેવામાં આવેલ છે. એમસીક્યુ છે 4. તો the Mike went to the, Mike ક્યાં જાય છે? તો આવશે ઓપ્શન નંબર સી, કાર્નિવાલ. બીજો the Sons never ખાલી જગ્યા અગેન, તેની અંદર આવશે ક્વાર્લેટ, ઓપ્શન નંબર એ આપણો રાઈટ રહેશે. ત્રીજો છે the brothers walked to the ખાલી જગ્યા કાર્ટ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર બી, બલૂન્સ. ચોથો છે the farmers was not ખાલી જગ્યા વિથ his Sons, તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ, હેપી. હવે બી જોઈએ કે વાક્યને વાંચી ટ્રુ અથવા ફોલ્સ લખો, એટલે કે સાચું અથવા ખોટું વાક્ય આપણે જણાવવાનું છે. એ પણ 4 વાક્ય હશે, દરેકના એક ગુણ હશે. પહેલો, a little mouse was Sheru's friend, તો આવશે ટ્રુ, સાચું વાક્ય છે. બીજો, Billu climbed up a tree, તો આ મિત્રો ફોલ્સ, એટલે કે આ ખોટું વાક્ય છે. ત્રીજો, the little mouse painted Sheru's face, તો આ મિત્રો છે ફોલ્સ, એટલે ખોટું વાક્ય છે. ચોથો, Kalu was a selfish friend, તો આવશે ટ્રુ, એટલે કે સાચું વાક્ય છે. સી જોઈએ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને આપેલા શબ્દોના અંગ્રેજી શબ્દ લખવાના છે. ફૂલો, તો એને ઇંગ્લિશમાં શું કહીશું આપણે? ફ્લાવર્સ. કાપવું, તો એને મિત્રો કહેવાય કટ. બહેનો, તો એને મિત્રો કહીશું સિસ્ટર્સ. કૂદવું, તો એને મિત્રો કહેવાય જમ્પ. આગળ જઈએ હવે. આગળ છે પ્રશ્ન 2નો અ કે આપેલા પ્રશ્નના ઉત્તર એક બે શબ્દોમાં લખવાના છે. તમારા પાઠના આધારે પ્રશ્નો છે, 3 પ્રશ્નો હશે. પહેલો, how many times did the boys cry for fun, તો આવશે 2 ટાઈમ્સ. બીજો, what was the name of the hedgehog, તો એની અંદર આવશે શેરુ. પછી છે ત્રીજો, હુ કમ રનિંગ, તો આવશે વિલેજર્સ કમ રનિંગ. બી જોઈએ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા આપણે પૂરવાની છે. પહેલો છે the beer ખાલી જગ્યા બિલુસ ઇયર, તેની અંદર આવશે સ્નિફેડ. બીજો છે ડ્રોના કીપ્ડ અ ખાલી જગ્યા બર્ડ ઇન the tree, તો આવશે ટોય. સી જોઈએ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વિરોધી શબ્દ લખો. સ્ટેન્ડ તો થશે સીટ, ગો તો થશે કમ, સેડ તો થશે હેપી, ઓપન તો થશે ક્લોઝ.
ડી જોઈએ, ઉદાહરણ પ્રમાણે હેવ ને હેઝ અથવા do not have અને ડઝ not હેવનો ઉપયોગ કરી આપણે વાક્ય ખાલી જગ્યા પૂરવાની છે ઉદાહરણ મુજબ. તો મિત્રો, આઈ હોય તો આઈની સાથે હંમેશા હેવ આવે. તો I have a ball, તો I do not have a bat. બીજો છે અ ડોગ, તો ડોગ મિત્રો એની અંદર આવશે has. A dog has a tail, it is does not have a trunk. ત્રીજો છે you have bag, you do not have a box. પ્રશ્ન 3નો એ જોઈએ કે there is અથવા there are વડે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલામાં છે એપલ્સ ઇન the basket, તો મિત્રો બહુવચન છે તો there are આવશે. બીજામાં જે છે પેરટ, પેરટ મિત્રો એટલે પોપટ એક વચન છે તો એમાં મિત્રો there is આવશે. બીજું એ ઉદાહરણ પ્રમાણે કૌંસમાં આપેલા એક્શન વર્ડમાં ચાલુ વર્તમાન કાળના રૂપમાં લખવાનું છે. ચાલુ વર્તમાન કાળ હશે તો મિત્રો શબ્દની પાછળ આઈએનજી લાગશે. તો અ મંકી ખાલી જગ્યા ઓન is tree, monkey એક વચન છે તો આવશે is jumping. બીજો નયન ખાલી જગ્યા the door, નયન પણ એક જ વચન છે તો આવશે is closing the door. આગળ જઈએ, ઉદાહરણ પ્રમાણે બહુવચનમાં વાક્ય ફેરવીને લખવાનું છે. તો જે that is a watch, તો થશે those are watches. બીજો this is a glass, તો this are glasses. D છે ઉદાહરણ પ્રમાણે એસનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો છે the a parrot ને બીક, તો આવશે this is a parrot's beak, એટલે કે આ પોપટની ચાંચ છે. બીજો નેહા અને mother, this is a Neha's mother, એટલે કે આ નેહાના મમ્મી છે. ઈ જોઈએ ઉદાહરણ પ્રમાણે કેનનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો છે સોહમ અને રન, તો એની અંદર આવશે સોહન can run. બીજો છે ચિલ્ડ્રન અને રાઇટ, તો આવશે the children can write. પ્રશ્ન 4નો એ છે કે ચિત્ર જોઈ કૌંસમાં આપેલા પ્રિપોઝિશન વડે ખાલી જગ્યા પૂરવાની છે આપણે. તો જોઈએ એમાં, તેમાં તમને મિત્રો એક વૃક્ષ આપેલું છે અને વૃક્ષની નીચે સસલું બેઠેલું છે. તેમાં આવશે the rabbit is ખાલી જગ્યા the tree, વૃક્ષની નીચે છે તો આવશે અંડર the tree. આગળ બીજું જોઈએ, એક બોક્સ છે અને એમાં મિત્રો સરસ મજાનો દડો પડ્યો છે, તો the ball is in the box, એટલે કે બોક્સની અંદર દડો પડ્યો છે. ત્રીજો જોઈએ, એક તમને ખુરશી આપેલી છે અને બંને ખુરશીની વચ્ચે એક છોકરો ઊભો છે, તો the boys is in between the chairs, એટલે કે ખુરશીઓની વચ્ચે ઊભો છે. ચોથો the birds is ખાલી જગ્યા the birds house, તો પક્ષી જે છે એ મિત્રો ચકલી ઘરની ઉપર છે, ઉપર હોય તેની માટે આવશે ઓન શબ્દ. હવે છે બી, ચિત્ર જોઈને પ્રશ્નના ઉત્તર લખો. સરસ મજાનું તમને ખેતરનું ચિત્ર આપ્યું છે, એ જોઈ આપણે પ્રશ્નના જવાબ આપવાના છે કે how many people are there in the picture, તો there are two people in the picture. બીજો are there women in the picture, તો આવશે yes there are is one women, એટલે કે એક સ્ત્રી દેખાઈ રહી છે.
બીજું છે Where is the white cow? તો the white cow is a near the tree. હવે તમને એક નિબંધ પૂછાશે 5 માર્ક્સનો, તમારે 5 લીટી લખવાની છે. તેમાં અહીંયા મિત્રો my favourite animal વિશે લખેલો છે. તમને my favourite animal, my favourite bird, myself એવા વિશે પૂછાઈ શકે છે. તો જોઈએ, my favourite animal is a cow. It is a domestic animal. It gives us milk. It is very useful to use us. I like cow very much. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 4 વિષય અંગ્રેજીનું પ્રથમ પરીક્ષા 2025 માટેનું અતિ મહત્વનું મોસ્ટ આઈએમપી મોડલ પેપર. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.